અમેરિકન નાગરિક સાથેના લગ્ન એ ગ્રીન કાર્ડ મેળવવાનો સૌથી ઝડપી માર્ગ ગણાય છે, પરંતુ આ રસ્તો એટલો પણ સરળ નથી. ગ્રીન કાર્ડની રાહ જોતી વખતે શું તમે પણ તાત્કાલિક પાકું સ્ટેટસ મળી જાય એવી અપેક્ષા રાખો છો? ઘણા યુગલો અહીં જ ભૂલ કરે છે. U S Citizenship and Immigration Services દ્વારા લગ્નની સત્યતાની ખૂબ જ તપાસ કરવામાં આવે છે, કારણ કે નકલી લગ્ન દ્વારા ગ્રીન કાર્ડ મેળવવાના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. તમારી લાગણીઓ સાચી છે, પણ કાયદાકીય પ્રક્રિયામાં સત્યતા અને ચોકસાઈ જ તમારું પાક્કું ગ્રીન કાર્ડ સુનિશ્ચિત કરી શકે છે. જાણી લો કે કઈ રીતે કાયદેસર અને ભૂલ વગર આ પ્રક્રિયા પાર પાડી શકાય. અમેરિકન સપનાને હકીકત બનાવવા માટે કયા પગલાં લેવા અને કઈ ભૂલો ટાળવી એ સમજવું ખૂબ જરૂરી છે. યાદ રાખો, જો લગ્નને બે વર્ષથી ઓછો સમય થયો હોય તો પ્રથમ શરતી કાર્ડ મળે છે, જે બે વર્ષ માટે હોય છે. કાયમી ગ્રીન કાર્ડ મેળવવું હોય તો શરતો પૂરી કરવી જ પડે છે. પ્રથમ પગલું, અરજીનો પ્રકાર, I R one versus C R one. જો તમે યુએસ સિટીઝન સાથે લગ્ન કર્યા હોય અને ગ્રીન કાર્ડની મંજૂરી સમયે તમારા લગ્નને બે વર્ષ કે તેનાથી વધુ સમય થયો હોય, તો તમને સીધું કાયમી ગ્રીન કાર્ડ મળે છે. જો લગ્નને બે વર્ષથી ઓછો સમય થયો હોય તો તમને શરતી ગ્રીન કાર્ડ મળે છે, જેને એકવીસ મહિના પછી form I seven five one ભરીને કાયમી કરાવવું પડે છે. તાત્કાલિક કાયમી ગ્રીન કાર્ડ મેળવવાનો રસ્તો: જો તમે લગ્નને બે વર્ષ પૂરા થયા પછી અરજી કરો અથવા અરજીની પ્રક્રિયા દરમિયાન બે વર્ષ પૂરા થાય તો I R one green card મળી શકે છે, જે કાયમી હોય છે. ચાલો સમજીએ મુખ્ય પ્રક્રિયા અને દસ્તાવેજો. એક, Form I one three zero file કરવું. યુએસ નાગરિક પતિ અથવા પત્ની દ્વારા યુએસસીઆઈએસમાં I one three zero petition for alien relative file કરવું. બીજું, ગ્રીન કાર્ડ અરજી, Adjustment of Status, A O S I four eight five. જો તમે અમેરિકામાં કાયદેસર રીતે હાજર છો તો I four eight five form file કરવું. જો તમે ભારતમાં છો તો એનવીસી, નેશનલ વિઝા સેન્ટર દ્વારા કોન્સ્યુલર પ્રોસેસિંગ થાય છે. ત્રીજું, Affidavit of Support, I eight six four. U S નાગરિકે પૂરતી આવકનો પુરાવો આપીને આર્થિક સહાયતાની બાંયધરી આપવી. ખાસ સમજજો, કઈ ભૂલો ન કરવી જોઈએ. પહેલું, બોનાફાઇડ લગ્નનો પુરાવો. આ સૌથી મહત્વપૂર્ણ છે. લગ્ન માત્ર ગ્રીન કાર્ડ માટે નથી, પરંતુ સાચા છે તે સાબિત કરવું પડશે, જેમાં પુરાવામાં સંયુક્ત બેંક ખાતા, જોઈન્ટ બેંક એકાઉન્ટ્સ, સંયુક્ત લીઝ મોર્ગેજ કરાર, વીમા પોલિસીમાં એકબીજાના નામ, ટેક્સ રિટર્નમાં સંયુક્ત ફાઇલિંગ સાથેના ફોટોગ્રાફ્સ સમય સાથેના આપવા, મિત્રો, પરિવારના શપથપત્રો. આ પુરાવાની અછત કે ગેરહાજરી સૌથી મોટી ભૂલ છે. બીજું, અસંગત માહિતી. અરજી ફોર્મ્સમાં કે ઇન્ટરવ્યૂમાં આપેલી માહિતીમાં અસંગતતા, જેમ કે મળવાની તારીખ, સરનામું, નોકરીની વિગતો હોવી ન જોઈએ. આ શંકા પેદા કરે છે. ત્રીજું, ફોર્મ્સમાં ભૂલો અને અધૂરા દસ્તાવેજો. એક પણ ફોર્મ પર સહી કરવાનું ભૂલવું, દસ્તાવેજો અધૂરા મૂકવા અથવા યુએસસીઆઈએસની માર્ગદર્શિકા મુજબ ન હોવું. આનાથી વિલંબ અથવા અરજી રદ પણ થઈ શકે છે. ઇન્ટરવ્યૂની તૈયારીનો અભાવ. ઇમિગ્રેશન ઓફિસર યુગલને અલગ અલગથી સવાલો પૂછી શકે છે, જેમ કે ઘરમાં કેટલા રૂમ છે, પતિ પત્નીનો જન્મદિવસ, નોકરી, બેડરૂમની વિગતો. બંને સંબંધની વિગતો અંગે સ્પષ્ટ અને સુસંગત જવાબ આપવા જરૂરી છે. વિઝા સ્ટેટસ જાળવવું. પાંચમું, જો તમે અમેરિકામાં છો તો ગ્રીન કાર્ડની અરજીની મંજૂર થાય ત્યાં સુધી તમારું વિઝા સ્ટેટસ કાયદેસર જાળવવું, જો લાગુ પડતું હોય. ક્યાં અને કોનો સંપર્ક કરવો જોઈએ? Immigration attorney. તાત્કાલિક અને ભૂલ રહિત પ્રક્રિયા માટે અનુભવી ઇમિગ્રેશન એટર્નીનો સંપર્ક કરવો સૌથી શ્રેષ્ઠ છે. તેઓ પ્રક્રિયાની જટિલતાઓ સમજે છે, યોગ્ય ફોર્મ્સ ભરાવવામાં અને પુરાવાઓ તૈયાર કરવામાં મદદ કરે છે. યુએસસીઆઈએસ અને એનવીસી અરજીઓ સીધી U S C I S, United States Citizenship and Immigration સર્વિસીસમાં થાય છે અને જો તમે ભારતથી પ્રક્રિયા કરી રહ્યા હો તો એનવીસી, નેશનલ વિઝા સેન્ટર અને મુંબઈ, ચેન્નઈ ખાતેના યુએસ કોન્સ્યુલેટનો સંપર્ક થાય છે. તાત્કાલિક પ્રક્રિયા. યુએસસીઆઈએસ પાસે પ્રીમિયમ પ્રોસેસિંગનો વિકલ્પ અમુક ફોર્મ્સ માટે હોય છે, પરંતુ આઈ વન થ્રી ઝીરો કે આઈ ફોર એટ ફાઇવમાં આ વિકલ્પ હંમેશા ઉપલબ્ધ નથી હોતો. એટર્ની તમને સૌથી ઝડપી કાયદેસર માર્ગ બતાવી શકે છે. યાદ રાખો, લગ્ન આધારિત ગ્રીન કાર્ડ એ સંબંધની સત્યતા પર આધારિત છે. શરતી કે કાયમી ગ્રીન કાર્ડ મેળવવા માટે સત્યતા, ચોકસાઈ અને યોગ્ય કાયદાકીય માર્ગદર્શન જરૂરી છે. જરા પણ ઉતાવળ કે ગેરરીતિ તમારા અમેરિકન સપના પર પાણી ફેરવી શકે છે. માટે સાચા સંબંધ, સાચી પ્રક્રિયા એટલે સફળતાની આ જ તો છે ગેરંટી.